અધ્યાય સત્તરમો, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જે માણસો શાસ્ત્ર વિધિને છોડીને શ્રદ્ધાભાવે જોડાયેલા દેવ આદિને પૂજે છે એમની સ્થિતિ તો પછી કઈ ગણાય? સાત્વિકી, રાજસી કે તામસી? શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન કહે છે, માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની જ હોય છે. એને તું મારી પાસેથી સાંભળ. સ્વભાવમાં જન્મેલી શ્રદ્ધા એટલે કે જે શ્રદ્ધા શાસ્ત્ર વાંચવા સાંભળવાથી જન્મી નથી, પણ પૂર્વેના અનેક જન્મોમાં તેમજ આ જન્મમાં કરેલા કર્મોના સંચિત સંસ્કારોમાંથી જન્મી છે, એ શ્રદ્ધા સ્વભાવજા શ્રદ્ધા કહેવાય છે. શ્રી ભગવાન કહે છે, હે ભરતવંશી, સૌ માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે. આ જીવાત્મા શ્રદ્ધામય છે, માટે જે માણસ જેવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા જ સ્વભાવનો છે. સાત્વિકી માણસો દેવોને પૂજે છે, રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને તથા બીજા જે તામસી માણસો છે તેઓ પ્રેતો અને ભૂતોને પૂજે છે. બીજા જે માણસો શાસ્ત્રવિધિ વિનાનું માત્ર મનમાન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના, આસક્તિ અને બળના અભિમાનથી પણ ભરેલા છે તથા જેઓ શરીરરૂપે રહેલા ભૂત સમુદાયને, અહીં ભૂત સમુદાય કોને કહેવામાં આવ્યો છે? તો કહે છે પાંચ મહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર, દસ ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના પાંચ વિષયો. આ ત્રેવીસ તત્વોના સમૂહનું નામ ભૂત સમુદાય કહ્યું છે. તો એ ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મુજ પરમાત્માને પણ કૃશ કરનારા છે. તો અહીં આપણે એ સમજવાનું છે કે શાસ્ત્ર કરતાં અવળું મન માન્યું ઘોર તપ આચરીને અને વિવિધ જાતના ભયાનક આચરણો વડે શરીરને સૂકવી નાખવું તથા એવા જ આચરણોથી અંતઃકરણમાં રહેલા પરમાત્માના અંશ સ્વરૂપ જીવાત્માને પણ ક્લેશ પહોંચાડવો એનું નામ ભૂત સમુદાય અને અંતર્યામી પરમાત્માને કૃશ કરવા કહેવાય છે. એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ.
શ્રી ભગવાન કહે છે, ભોજન પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે. એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ. શ્રી ભગવાન કહે છે, આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારા, રસયુક્ત, સ્નિગ્ધ, સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરવાના પદાર્થો સાત્વિક માણસને ગમતા હોય છે. અહીં સ્થિર રહેનારા એટલે કે જે પદાર્થોનો સાર ઘણા સમય સુધી શરીરમાં સ્થિર રહી શકે છે એવા ઓજ ઉત્પન્ન કરનારા પદાર્થોને સ્થિર રહેનારા કહેવામાં આવ્યા છે. શ્રી ભગવાન કહે છે, કડવા, ખાટા, ખારા, ગરમ, તીખા, ભૂંજેલા, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસી માણસોને ગમતા હોય છે. શ્રી ભગવાન કહે છે, જે ભોજન અડધું પાકેલું અને અડધું કાચું, સુકાઈ ગયેલા રસનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી અને એઠું છે તથા જે અપવિત્ર પણ છે. અહીં અપવિત્રનો અર્થ આપણે એમ સમજવો જોઈએ કે માંસ, ઈંડા જેવા હિંસામયી અને દારૂ, ભાંગ, તમાકુ જેવા માદક પદાર્થો કે જે સ્વભાવે જ અપવિત્ર છે તથા જેમનામાં કોઈ જાતના સંગદોષને લીધે કે કોઈ અપવિત્ર વસ્તુ, સ્થાન, પાત્ર કે વ્યક્તિના સંયોગને લીધે તેમજ અન્યાય અને અધર્મથી ઉપાર્જિત અસત ધન વડે મેળવેલું હોવાને કારણે અપવિત્રપણું આવી ગયું હોય એ સર્વ ભોજનના પદાર્થો અહીં અપવિત્ર ગણાવ્યા છે. એ અપવિત્ર પણ છે એ ભોજન તામસી માણસને ગમતા હોય છે. શ્રી ભગવાન કહે છે, જે શાસ્ત્ર વિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાના માણસો વડે કરવામાં આવે છે એ સાત્વિક છે. શ્રી ભગવાન કહે છે, પણ હે ભરત શ્રેષ્ઠ, કેવળ દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને તું રાજસ યજ્ઞ જાણ.
શાસ્ત્રવિધિ વિનાના, અન્નદાન વિના, મંત્ર રહિત, વિના દક્ષિણાએ અને શ્રદ્ધા ભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને તામસ યજ્ઞ કહેવામાં આવે છે. શ્રી ભગવાન કહે છે, દેવો, બ્રાહ્મણ, ગુરુજનો અને જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળપણું, બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ કહેવાય છે. અહીં ગુરુજનોનો શબ્દ આપણે આમ સમજવો જોઈએ કે માતા, પિતા, આચાર્ય અને વૃદ્ધ તેમજ પોતાના કરતાં જેઓ કોઈ પણ રીતે મોટા હોય એ બધા જ વડીલો સમજવા જોઈએ. શ્રી ભગવાન કહે છે, જે ઉદ્વેગ ન જન્માવનારું, અપ્રિય નહીં હોય તે, એટલે કે પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે તથા જે વેદશાસ્ત્રોના વાંચનનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ છે એ જ વાણીનું તપ કહેવાય છે. અહીં યથાર્થ વચન એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અંતઃકરણ અને ઇન્દ્રિયો દ્વારા જે કંઈ જોયું, સાંભળ્યું, અનુભવ્યું હોય, બીજા માણસોને તદ્દન એવું જ સમજાવવા માટે કપટ છોડીને બની શકે એટલી પ્રિય અને હિતકર વાણી બોલવી એને યથાર્થ અને પ્રિય બોલવું કહેવામાં આવ્યું છે. શ્રી ભગવાન કહે છે, મનની પ્રસન્નતા, શાંત ભાવ, ભગવત ચિંતન કરવાનો સ્વભાવ, મનનો નિગ્રહ અને અંતઃકરણના ભાવોની સારી પેઠે પવિત્રતા, આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે. શ્રી ભગવાન કહે છે, ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણ પ્રકારના કયા? કાયિક, વાચિક અને માનસિક, આ તપને સાત્વિક તપ કહેવામાં આવ્યું છે. જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું કહેવામાં આવ્યું છે. તે તપને અહીં રાજસ કહેવાયું છે. જે તપ મૂર્ખતાપૂર્વક, હઠથી, મન, વાણી અને શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે એ તપ તામસ કહેવાયું છે.
દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ, યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતાં પોતાના પર જેણે ઉપકાર નથી કર્યો એવા માણસને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે. પરંતુ જે દાન કલેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળની દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાયું છે. એટલે કે દાનના બદલામાં પોતાનું સાંસારિક કાર્ય સિદ્ધ કરવાની અપેક્ષાથી આપવામાં આવેલું દાન હોય કે પછી માન, પ્રતિષ્ઠા અને સ્વર્ગની પ્રાપ્તિ અર્થે કે રોગ વગેરેની નિવૃત્તિ માટે કરવામાં આવ્યું હોય દાન, તે દાનને દ્રષ્ટિમાં રાખ્યા જેવું દાન કહેવામાં આવે છે. એ બધું જ દાન રાજસ કહેવાયું છે. શ્રી ભગવાન કહે છે, જે દાન સત્કાર વિના કે તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં અને કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાયું છે. અહીં કુપાત્ર કોને કહેવામાં આવ્યો છે? તો કહે છે ઢોંગી, ધૂતારો, હિંસા આચરનાર, બીજાની નિંદા કરનાર, બીજાની જીવિકા પર તરાપ મારીને પોતાનો સ્વાર્થ સાધવામાં તત્પર, બનાવટી વિનય દેખાડનાર, મદ્ય માંસ જેવી અભક્ષ્ય વસ્તુઓને ખાનાર, ચોરી, વ્યભિચાર જેવા નીચ કર્મો કરનાર, ઠગ, જુગારી, નાસ્તિક આદિ દાન માટે કુપાત્ર કહેવાયા છે. શ્રી ભગવાન કહે છે, ઓમ તત્સત એમ આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ઘન બ્રહ્મનું નામ કહેવાયું છે. એ બ્રહ્મથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો, વેદો તથા યજ્ઞ આદિ રચાયા. શ્રી ભગવાન કહે છે, માટે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ માણસોની શાસ્ત્રવિધિથી નિયત થયેલી યજ્ઞ, દાન અને તપરૂપી ક્રિયાઓ સદા ઓમ એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને જ શરૂ કરાય છે. શ્રી ભગવાન કહે છે, તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘળું છે એવા ભાવ સાથે ફળને લક્ષમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે. શ્રી ભગવાન કહે છે, સત એ આ પ્રમાણે પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે. તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. શ્રી ભગવાન કહે છે, યજ્ઞ, તપ અને દાનમાં જે શ્રદ્ધા અને આસક્તિ બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે સત કહેવાય છે. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, વગર શ્રદ્ધાએ કરાયેલો હવન, આપેલું દાન, આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અસત કહેવાય છે. માટે એ ન તો આ લોકમાં લાભદાયક છે કે ન તો મર્યા પછી પણ લાભદાયક છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે શ્રદ્ધાત્રય વિભાગ યોગો નામ સપ્તદશોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. સર્વને જય શ્રી કૃષ્ણ.